ત્યારે જૂનાગઢ જીલ્લાના સતાધાર નજીક સિંહના આંટાફેરા જોવા મળ્યા. ત્યારે ધોળા દિવસે બે સાવજો મારી રહ્યા છે રસ્તા પર લટાર. ત્યારે સિંહોની લટારનો વિડીયો વટે માર્ગુએ મોબાઈલમાં કર્યો હતો કેદ. ત્યારે સતાધાર આસપાસના વિસ્તારમાં અવારનવાર જોવા મળે છે સિંહ. ત્યારે જાહેર રસ્તા પર સિંહોની લટારથી વાહન ચાલકોમાં ભયનો માહોલ ફેલાયો. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે જાહેર રસ્તા પર સિંહોની લટાર જોવા મળી જૂનાગઢમાં. ત્યારે જૂનાગઢ જીલ્લાના સતાધાર નજીક સિંહના આંટા ફેરા જોવા મળ્યા. ત્યારે ધોળા દિવસે બે સાવજો મારી રહ્યા છે રસ્તા પર લટાર. ત્યારે સિંહોની આ લટારનો વિડીયો કોઈ વટે માર્ગુએ મોબાઈલમાં કર્યો હતો કેદ. ત્યારે સતાધાર આસપાસના વિસ્તારમાં અવારનવાર સિંહ જોવા મળતા હોય છે. ત્યારે જાહેર રસ્તા પર આ સિંહોની લટારથી વાહન ચાલકોમાં ભયનો માહોલ ફેલાયો છે.